સાંભળો બધા, ઘરમાં કરો ને એટલે ખબર ન પડી જોઈએ કે આપણી એન્ટ્રી થાય છે. અને તમને કોઈક જોઈ જાય તો ગાય ગા ખૂણા ખાંચકામાં સામાન પડ્યો ને વાંય ભાગો. અને તમે એવી જગ્યાએ હોવા જોઈએ કે જ્યાં હાવણી ન પહોંચવી જોઈએ. કદાચ તમે ત્યાંથી ને પકડી જાઓ તો ડાયરેક્ટ ભાગો ઉપલી દિવાલ ઉપર, કારણ કે ત્યાંથી માણસો તમને ખાલી જોઈ શકશે, પકડી નહીં શકે. અને પછી એ નહીં તમને પકડવાટું મોટું ઝાડુ કા મોટી લાકડી એવું લાવશે. ત્યાં સુધીમાં તમારે વિચાર લેવાનું કે મારે કયા રસ્તે જવું. અને એને ઉપલી દિવાલ ઉપર ઊંધા હાલવામાં ધ્યાન રાખજો, એટલે જોઈ વિચારીને હાલજો એક. અને પછી પકડાઈ જશો ને તો ઘરની બહાર જવું પડશે, પછી મને ન કહેતા. અને આપણા માટે ફાયદાની વાત એ છે કે આપણા માટે નથી કોઈ પ્રકારના પિંજરા કે નથી કોઈ પ્રકારના સ્પ્રે, એટલે એનો મતલબ એમ નથી કે આપણે રાજા, આપણે આપણી સેફ્ટીમાં જ રહેવાનું તોય. અને નવા ઘર બને ત્યાં ભૂલથી ન જતા, ત્યાં કડિયા કામ ચાલુ હોય, નકામું ઈંટ કે સિમેન્ટનો લોંદો પડ્યો ને તો ભૂકા બોલી જશે. અને ગમે એ ઘરે જાઓ ને એસી વાળો રૂમ ગોતી ખૂણામાં બેસી રહેજો એક ધારા. અને કદાચ તમે દિવાલ ઉપર ઊંધા હાલતા હોય ને પડી જાઓ તો મૂંઝાવાની જરૂર નથી, ઘાએ ઘા પગ લઈ ગમે એ બાજુ દોડવા માંડવાનું, એટલે માણસો તમારાથી બીસે. અને પછી એમ કહેશે ગરોળીએ તો આખું ઘર માથે લીધું, એ આપણા માટે ગુડ પોઈન્ટ છે. અને પછી તમને એમ લાગે કે હવે આવડા મને ઘરની બહાર કાઢ્યા સિવાય નહીં રહે, તો ઘરની બહાર નીકળી જવાનું, નવું ઘર ગોતો. અને ખાસ વાત એ, thank you.